સુરતની ગ્રીન લેબ ડાયમંડ કંપનીએ ફરી સૌને ચોંકાવી દીધા છે. આ લેબના રત્ન કલાકારોએ ત્રણ મહિના સુધી મહેનત કરીને ચાર પોઈન્ટ ત્રણ કેરેટનો આ ખાસ ડાયમંડ તૈયાર કર્યો, જેમાં અમેરિકાના સુડતાળીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિ કંડારાઈ છે. લેબગ્રોન ડાયમંડમાં બનાવેલી આ છબી ડોનાલ્ડ ટ્રમ્પને ભેટમાં આપવામાં આવશે. અગાઉ આ જ લેબમાં તૈયાર થયેલો સાત પોઈન્ટ પાંચ કેરેટનો ડાયમંડ પીએમ મોદી દ્વારા અમેરિકાના તત્કાલીન ફર્સ્ટ લેડી જીલ બાઇડનને ગિફ્ટ કરાયો હતો.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતના ડાયમંડ ઉદ્યોગ દેશ સહિત વિદેશમાં જાણીતું છે, ત્યારે કહી શકાય કે આ ડાયમંડ ઉદ્યોગે અમેરિકાના ફર્સ્ટ લેડીને ડાયમંડ ગિફ્ટમાં આપ્યું હતું. એ જ કંપનીના માલિક અને તેમના પુત્ર દ્વારા ફરી એક વખત સુડતાલીસમાં રાષ્ટ્રપતિ જ્યારે શપથ લે પહેલા માટે એક ગિફ્ટ તૈયાર કરવામાં આવી છે. આપણી સાથે સીધા જોડાયા છે સ્મિતભાઈ. સ્મિતભાઈ, પિતાએ ફર્સ્ટ લેડીને ડાયમંડ ગિફ્ટમાં આપ્યો હતો અને હવે જ્યારે સુડતાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ શપથવિધિ લે પહેલાનો એક ડાયમંડ તૈયાર કરવામાં આવ્યો છે, કેવી રીતે આપવામાં આવશે, કેટલા દિવસની મહેનત અને ઇન્ટેન્સ શું?
અ, આ હીરો એક ગર્વની વાત છે કે આપણે જે સુરત શહેરમાં પાંત્રીસ મેગાવોટના ગ્રીન એનર્જીથી બનેલો હીરો જે સુરત શહેરમાં ગ્રો થયો છે, એને કટ એન્ડ પોલિશ સુરતમાં કર્યો છે, પ્લાનિંગ સુરતમાં કર્યું છે. એ અમે અ, અ, ડોનાલ્ડ ટ્રમ્પને, જે નવા રાષ્ટ્રપતિ છે, એમને ભેટ આપવાની પ્રયાસ કરીએ છીએ. આપણે જે હી- સાડા સાત કેરેટનો હીરો આપેલો હતો એ એક રેપ્રેઝન્ટેશન હતો આપણો પંચોતેર વર્ષના ઇન્ડિપેન્ડન્સનું. ત્યારે એ પહેલો હીરો આપણે જે ઇન્ડિયામાં ડેવલપ થઈ ગઈ ટેકનોલોજીનું એક રેપ્રેઝન્ટેશન હતું કે complete make in India diamond જે seven point five carat, seventy five years of independence એને રેપ્રેઝેન્ટ કરતું હતું. આજે જે આપણે હીરો બનાવ્યો છે એ આગળના ફ્યુચર, આપણી ક્રિએટિવિટી, આગળના રિલેશન માટેનું એક રેપ્રેઝન્ટેશન છે. તમે જોઈ શકો છો, આ હીરાને બનાવતા એટલી મહેનત લાગી છે, ત્રણ મહિનાનો સમય ગયો છે એને ગ્રોઈંગ કરતા, કટિંગ કરતા, પ્લાનિંગ કરતા અને એટલા બારીકીથી એને બનાવેલો છે, કારણ કે આ એક ઉદાહરણ છે કે આપણે જે સ્કિલ છે ઇન્ડિયામાં કટિંગ એન્ડ પોલિશિંગ, જે દુનિયામાં નંબર વન છીએ, એ સ્કિલને આપણે બતાવવા માંગીએ છીએ અને આ
બિલકુલ. આ હીરો તૈયાર કરવા કેટલા કારીગર લાગ્યા હતા, કેટલા કેરેટનો છે અને જો કદાચ વેલ્યુ ગણવામાં આવે તો કેટલી વેલ્યુ ગણાય?
આ હીરો તો અમારી માટે અમૂલ્ય છે અને એમ જોવા જઈએ તો આપણે જે મહેનત લાગી છે એ એક કારીગરની મહેનત નથી. આ ઇન્ડસ્ટ્રી આ તક પર આવી ગઈ છે, આટલું ડેવલપમેન્ટ થયું છે લેબગ્રોન ઇન્ડસ્ટ્રીનું અને આગળ શું શું થઈ શકે છે એનું પોટેન્શિયલ રેપ્રેઝન્ટેશન છે. તો તમે જોઈ શકો છો કે એવું નથી કે એક જણાએ બનાવીને, કટિંગ કરીને હીરો બનાવી નાખ્યો. આ બધાની મહેનત, એકબીજાની સ્કિલનું તાકાતથી એને બતાવવાનું કે શું કરવું, શું ન કરવું જોઈએ, ટ્રાયલ એન્ડ એરર કરવાની ચાહત અને આટલા બારીકીથી કામ કરવાની શિદ્દત આ સુરત શહેરના કારીગરો, આપણા રત્ન કલાકાર ભાઈઓ પાસે છે અને આખા દુનિયાને ખબર પડશે કે આપણે શું શું નથી કરી શકતા.
સાહેબ, ડાયમંડ પર એક ચહેરો અંકિત કરવો કેટલું અઘરું કામ હતું?
અંકિત કરવો અને આટલા બારીકીથી અંકિત કરવો એ એક અઘરું કામ હતું અને આપણે આ ટેકનોલોજીથી હવે સુરતમાં આવી વસ્તુ કરી શકીએ છીએ એ સૌથી મૂલ્યની વાત છે. અને આગળ જતા આગળ જતા આ હીરો, આ આ ઇન્ડસ્ટ્રી કેટલા લોકોને રોજગારી આપશે, કેટલા ક્રિએટિવિટીના, સુરત પાસે જ એક તાકાત છે જે આખા દુનિયાને પહેરાવી શકે છે આવી વસ્તુ.
હીરો પહોંચી ગયો છે અમેરિકા, હવે કેવી રીતે રાષ્ટ્રપતિ સુધી પહોંચાડશો?
આટલી મહેનતથી બનાવેલો છે, આટલી મહેનતથી અમે કોશિશ કરશું કે અમે એને પહોંચાડી શકીએ. અને આ હીરો બન્યો જ છે એવી શાનદાર તરીકેથી, સાડા ચાર કેરેટનો ડી કલરમાં આટલો ફાઇન હીરો બન્યો છે કે મને વિશ્વાસ છે કે એમને અગર આ હીરો દેખાશે તો એમને ગમશે.
બિલકુલ, સુરતનો ડાયમંડ ઉદ્યોગ એટલે કે સોમાંથી નવ હીરા કટ અને પોલિશિંગ સુરતમાં થતું હોય છે, ત્યારે ડાયમંડ, ઓરિજિનલ ડાયમંડ સાથે હવે લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગ પણ જે રીતે આગળ વધી રહ્યો છે અને કહી શકાય કે એક જ કંપનીમાં પિતાએ અમેરિકાની ફર્સ્ટ લેડીને ડાયમંડ ગિફ્ટમાં આપ્યો હતો, જ્યારે પુત્ર હવે આવનારા રાષ્ટ્રપતિને આપવાનો છે. ચોક્કસ આ લેબગ્રોન ડાયમંડ આકર્ષણનું કેન્દ્ર સાથે સુરતનું નામ દેશ અને દુનિયામાં રોશન કરશે. Kirtesh Patel, news eighteen Gujarati, Surat.